પ્રશ્ન એક, એક ચિંગમ પચાવવામાં કેટલા વર્ષો લાગે છે? એ સાત વર્ષ, બી પાંચ વર્ષ, સી અગિયાર વર્ષ, ડી આમાંથી કોઈ નથી. મિત્રો, કંઈક નવું જનરલ નોલેજ જાણવા જેવું હોય છે તો વિડિયો પૂરો જોઈ શકો છો. પ્રશ્ન બે, હાલમાં ગુજરાતમાં કુલ કેટલા જિલ્લા છે? એ ચોવીસ, બી બત્રીસ, સી ચોત્રીસ, ડી અઠ્યાવીસ. સાચો જવાબ છે સી ચોત્રીસ. પ્રશ્ન ત્રણ, કયો પર્વત સાધુઓનું પિયર ગણાય છે? એ ઉંચલ પર્વત, બી ગબ્બર પર્વત, સી સાપુતારા, ડી ગિરનાર. સાચો જવાબ છે ડી ગિરનાર. પ્રશ્ન ચાર, ગુજરાતનો સૌથી મોટો મહેલ કયો છે? એ નવલાખી મહેલ, બી આઈના મહેલ, સી પ્રાગ મહેલ, ડી લક્ષ્મી વિલાસ પેલેસ. સાચો જવાબ છે ડી લક્ષ્મી વિલાસ પેલેસ. પ્રશ્ન પાંચ, ક્યાં ભગવાન નારાયણ નામે ઓળખાતા નથી? એ શિવ, બી શ્રી કૃષ્ણ, સી શ્રી વિષ્ણુ, ડી વાસુદેવ. સાચો જવાબ છે એ શિવ. પ્રશ્ન છ, ગાંધીજીને રીટિયાની ભેટ કઈ મહિલાએ આપી હતી? એ ગંગાબાઈ, બી શીલાબાઈ, સી રૂપણબાઈ, ડી ઈનાબાઈ. સાચો જવાબ છે એ ગંગાબાઈ. પ્રશ્ન સાત, ગુજરાતમાં સૌપ્રથમ રેડિયો પ્રસારણ ક્યાં થયું હતું? એ અંકલેશ્વર, બી જુનાગઢ, સી ભાવનગર, ડી વડોદરા. સાચો જવાબ છે ડી વડોદરા. પ્રશ્ન આઠ, વેદો તરફ પાછા વળોનો નારો કોણે આપ્યો હતો? એ સ્વામી દયાનંદ સરસ્વતી, બી સ્વામી વિવેકાનંદ, સી ગોપાલ કૃષ્ણ ગોખલે, ડી કાલિદાસ. સાચો જવાબ છે એ સ્વામી દયાનંદ સરસ્વતી. પ્રશ્ન નવ, ગૌતમ બુદ્ધના પુત્રનું નામ શું હતું? એ સિદ્ધાર્થ, બી રાહુલ, સી મયંક, ડી રોનક. સાચો જવાબ છે બી રાહુલ. પ્રશ્ન દસ, ગુજરાતમાંથી નીકળતી સૌથી લોબી નદી કઈ છે? એ શેત્રુંજી નદી, બી માહી નદી, સી તાપી નદી, ડી નર્મદા નદી.
સાચો જવાબ છે એ શેત્રુંજી નદી. પ્રશ્ન અગિયાર, કયા એસિડને રસાયણનો રાજા કહેવામાં આવે છે? A sulphuric acid, B acetic acid, C carbonic acid, D nitric acid. સાચો જવાબ છે એ સલ્ફ્યુરિક એસિડ. પ્રશ્ન બાર, પતેતી કોની યાદમાં ઉજવાય છે? એ રાજા મેઝદેજિદ, બી રાજા હરિચંદ્ર, સી અકબર, ડી બાબર. સાચો જવાબ છે એ રાજા મેઝદેજિદ. પ્રશ્ન તેર, હવામાં કયા વાયુનું પ્રમાણ સૌથી વધારે હોય છે? A ozone, B helium, C nitrogen, D carbon dioxide. સાચો જવાબ છે સી નાઇટ્રોજન. પ્રશ્ન ચૌદ, ગુજરાતનું કયું શહેર ડાયમંડ નગરી તરીકે ઓળખાય છે? A Palanpur, B Nadiad, C Surat, D Jamnagar. સાચો જવાબ છે સી સુરત. પ્રશ્ન પંદર, રામેશ્વર જ્યોતિર્લિંગ ક્યાં આવેલું છે? A Gujarat, B Tamil Nadu, C Rajasthan, D Bihar. સાચો જવાબ છે બી તમિલનાડુ. પ્રશ્ન સોળ, ગાંધીજીના પહેલા ભારતીય નોટ પર કોનો ફોટો હતો? એ સ્વામી વિવેકાનંદ, બી પતંગ, સી તલવાર, ડી અશોક સ્તંભ. સાચો જવાબ છે ડી અશોક સ્તંભ. પ્રશ્ન સત્તર, હું માનવી થાવું તો ઘણું ના કવિ કોણ છે? એ કાકા કાલેલકર, બી રતિલાલ બોરીસાગર, સી સુંદરમ, ડી ગાંધીજી. સાચો જવાબ છે સી સુંદરમ. પ્રશ્ન અઢાર, ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ કોણ હતા? A Gopal Krishna Gokhale, B Shrimad Rajchandra, C Kalidas, D Dayanand. સાચો જવાબ છે બી શ્રીમદ રાજચંદ્ર. પ્રશ્ન ઓગણીસ, આંધળી માનો કાગળ ના કવિ કોણ છે? A Ravishankar Joshi, B Aryabhatta, C Indulal Gandhi, D Rabindranath Tagore. સાચો જવાબ છે સી ઇન્દુલાલ ગાંધી. પ્રશ્ન વીસ, કયા પ્રાણીના દૂધને દહીંમાં ફેરવી શકાતું નથી? એ બકરી, બી ભેંસ, સી ઘેટી, ડી ઊંટડી.
સાચો જવાબ છે ડી ઊંટડી. પ્રશ્ન એકવીસ, ગુજરાતમાં કલયુગના ઋષિ તરીકે કોણ ઓળખાય છે? એ કપિલ ઋષિ, બી વેદ વ્યાસ, સી ભૃગુ ઋષિ, ડી રવિશંકર મહારાજ. સાચો જવાબ છે ડી રવિશંકર મહારાજ. પ્રશ્ન બાવીસ, પ્રથમ ગુજરાતી રંગીન ફિલ્મ કઈ છે? એ લીલુડી ધરતી, બી ભવાઈ, સી વંટો તો પગલા પેડે, ડી ચંપક લાલ ધોકડો. સાચો જવાબ છે એ લીલુડી ધરતી. પ્રશ્ન ત્રેવીસ, લોહીની સગાઈ નવલિકાના લેખક કોણ છે? એ ઈશ્વર પેટલીકર, બી કાલિદાસ, સી મહાત્મા ગાંધીજી, ડી પ્રફુલ્લ દવે. સાચો જવાબ છે ઈશ્વર પેટલીકર. પ્રશ્ન ચોવીસ, પાટણની કઈ વસ્તુ સમગ્ર ભારતમાં પ્રખ્યાત છે? એ ઝભ્ભો, બી પટોળું, C sweater, D pant. સાચો જવાબ છે બી પટોળું. પ્રશ્ન પચીસ, કાઠિયાવાડનું રત્ન કોણ ગણાય છે? એ ભરૂચ, બી મહેસાણા, સી અમદાવાદ, ડી જામનગર. સાચો જવાબ છે ડી જામનગર. પ્રશ્ન છવ્વીસ, જળ બિલાડી સામાન્ય રીતે ગુજરાતની કઈ નદીમાં જોવા મળે છે? એ રૂકમાવતી, બી શેત્રુંજય નદી, સી નર્મદા નદી, ડી સાબરમતી નદી. સાચો જવાબ છે સી નર્મદા નદી. પ્રશ્ન સત્યાવીસ, ચાવડા વંશનો સ્થાપક કોણ હતું? એ વનરાજ ચાવડા, બી પૃથ્વીરાજ ચૌહાણ, સી સિદ્ધરાજ જયસિંહ, ડી વિશ્વદેવ. સાચો જવાબ છે એ વનરાજ ચાવડા. પ્રશ્ન અઠ્યાવીસ, મીરાંબાઈના ગુરુનું નામ શું હતું? એ સંત રોહિત દાસજી, બી સ્વામી વિવેકાનંદ, સી નરસિંહ મહેતા, ડી મહાત્મા ગાંધીજી. સાચો જવાબ છે એ સંત રોહિત દાસજી. પ્રશ્ન ઓગણત્રીસ, લાલ મુળાની ખેતી સૌપ્રથમ કયા દેશમાં થઈ હતી? એ ભારત, બી ચીન, સી અમેરિકા, ડી પાકિસ્તાન.
સાચો જવાબ છે બી ચીન. મિત્રો, આ છેલ્લો પ્રશ્ન તમારા બધા માટે છે. પ્રશ્ન ત્રીસ, એવું કયું ફળ છે જે હંમેશા અંદરથી પાકું અને બહારથી કાચું હોય છે? એ કેરી, બી ચીકુ, સી પપૈયું, ડી તરબૂચ. સાચો જવાબ comment કરો. મિત્રો, મહેનત લાગે છે તો વિડિયો પસંદ આવે તો લાઇક, સબસ્ક્રાઇબ કરી શકો છો. રાધે રાધે, હર હર મહાદેવ, આભાર.